આ જે ઘટના બની છે, ચરોતરના લાલભાઈએ જે સોશિયલ મીડિયામાં જે લખીને જે મા બેન વિશે લખ્યું છે, તો એ અમારા સમાજ માટે એકદમ કલંકરૂપ છે ને આવા તત્વોને કદી બી ચલવી નહીં લેવાય. આ લોકોને આવેદન નહીં, પણ આ લોકોને FIR કરીને જેલમાં પૂરી દેવાડવા જોઈએ. ને આ સરકારોએ જે અમારા સમાજને એ માનવી તરીકે પણ નથી ગણતા અને અમારા સમાજ વિશે, અમારી મા બેટીઓ વિશે જે આવી શબ્દ બોલવામાં આવે છે, તો અમારો સમાજ આ વસ્તુ કદી બી ચલવી નહીં લઈ. ને અમારો સમાજ હવે ભણી ગણીને શિક્ષિત થઈ ગયો છે, પહેલા જેવું કંઈ અભણ નથી. હવે દરેક મા બેટી ભણેલી છે, દરેક યુવાન ભણેલો છે, તો દરેક માણસો સમજી શકે. જો અમારા સમાજ વિશે આવી જ જો ટિપ્પણીઓ કરવામાં આવશે, તો આવનારા સમયમાં આ સરકારે અને બાકીની જે જ્ઞાતિના લોકો છે એ લોકોએ ભોગવવું પડશે અને અમારો સમાજ કદી બી ચલવી નહીં લે ને આ FIR કરાવીને જ રહેશે. જો FIR નહીં કરીને જો એને સજા નહીં કરવામાં આવે, તો આ આદિવાસી લોકો ત્યાં જઈ અને જાતે ન્યાય માંગીને એ જાતે એનું પગલું ભરશે એવું અમે આ ખાતરી આપીએ છીએ બધા.